પ્રોજેક્ટ વૃદ્ધિ એક્શન અગેન્સ્ટ હંગરના તાલીમ મોડ્યુલમાં આપ સૌનું સ્વાગત છે. સ્તનપાન કરાવવાની અન્ય પદ્ધતિઓ.
ધવડાવવા પહેલા માતાની તૈયારી અને સાઇડ લેઇંગ પકડની રીત. ચાલો શરૂ કરીએ. દુનિયાભરમાં માતાઓ તેમના બાળકને વિવિધ પ્રકારની પકડોનો ઉપયોગ કરીને ધવડાવે છે. પહેલાના ટ્યુટોરીયલમાં ચર્ચા કર્યા પ્રમાણે માતા અને તેના બાળક માટે ઉત્તમ ધવડાવવાની પકડ એ છે કે જેમાં માતા અને બાળક બંને સંપૂર્ણ ધાવણ દરમિયાન આરામદાયક સ્થિતિમાં રહે. બાળક માતાની છાતી સાથે ઊંડાણપૂર્વક જોડાવામાં સક્ષમ હોય અને તે પૂરતું દૂધ મેળવે. ચાલો આમાંની એક પકડ, જે કે સાઇડ લેઇંગ પકડ કહેવાય છે, તેના વિશે શીખીએ. રાત્રિના સમયે ધવડાવતી વખતે આ પકડનો ઉપયોગ કરવાની સલાહ આપીએ છીએ, અથવા જ્યારે માતાની ડિલિવરી સિઝેરિયન થઈ હોય અથવા માતા જ્યારે થાકેલી હોય. બાળકને યોગ્ય ધવડાવવા પહેલા માતાએ તેના હાથને સાબુ અને પાણી વડે ધોવા અને યોગ્ય રીતે સૂકવવા. ત્યારબાદ તેણે એક ગ્લાસ ઉકાળીને ઠંડુ પાડેલું પાણી પીવું જોઈએ. ધવડાવનારી માતાઓ દિવસ દીઠ આશરે સાતસો પચાસથી આઠસો પચાસ મિલીલીટર દૂધનું ઉત્પાદન કરે છે, તેથી તેમણે તેની રોજની પાણી પીવાની માત્રા વધારવી. માતાએ જે છાતીથી તેના બાળકને ધવડાવવું હોય તે છાતીને ખોલવી. તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની બ્રા અથવા કબજાનું દબાણ છાતી પર ન પડે. જે બાજુએથી માતાએ તેના બાળકને ધવડાવવું હોય તે બાજુએ આરામદાયક રીતે આડી પડે. તેણે તેના માથાના નીચે તકિયાને રાખવા અને ગબડી ન જવાય તે માટે તેના બે પગ વચ્ચે પણ તકિયાને મૂકવા. આ ચિત્રમાં માતા તેના બાળકને જમણી બાજુએથી ધવડાવે છે, માટે તે જમણી બાજુએ આડી પડી છે. આગળ ચાલો બાળકના શરીરને યોગ્ય સ્થિતિમાં કેવી રીતે ગોઠવવું તે શીખીએ. બાળકને માતાના બાજુએ એ રીતે મૂકવું કે તેનું પેટ માતાના પેટને અડે. માતા જે બાજુએથી આડી પડી હોય તે બાજુના હાથ વડે બાળકના પાછળ આધાર આપવો. આ ચિત્રમાં માતા તેના બાળકને તેના જમણા હાથ વડે આધાર આપી રહી છે. બાળકના શરીરને તેના નજીક રાખવા માટે માતા બાળકના પાછળ તકિયો પણ ગોઠવી શકે છે. ઓછા અંતરથી બાળકને માતાની છાતી સુધી પહોંચવા માટે ઓછી મહેનત કરવી પડશે અને બાળકને ઊંડાણપૂર્વક જોડવામાં મદદ મળશે. યાદ રાખો, માતાએ તેના પીઠને ઝુકાવીને છાતીને બાળકના નજીક લાવવું ન જોઈએ. આનાથી બાળકના શરીર અને માતાના પેટના વચ્ચે અંતર આવે છે. તેણે હંમેશા તેની પીઠ ટટ્ટાર રાખવી જોઈએ અને બાળકને તેના છાતી સુધી પહોંચાડવા નજીક લાવવું. બીજી મહત્વની વાત એ છે કે જેમાં બાળકના પૂર્ણ શરીરને કેવી રીતે ગોઠવ્યું છે.
આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે આપણું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં હોય છે. તે જ રીતે ધાવતી વખતે બાળકનું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં હોવું જોઈએ. આનાથી દૂધને ગળવામાં બાળકને સરળતા રહેશે. હવે આપણે ત્રીજી મહત્વની વાત જોઈએ, બાળકને કેવી રીતે ગોઠવવું. માતાએ પોતાના હાથ વડે બાળકના પાછળ આધાર આપવો જોઈએ, નહીં તો બાળકને યોગ્ય રીતે જોડાવવા માટે ખૂબ મહેનત કરવી પડશે. આગળ ચાલો બાળકના નાક અને દાઢીની સ્થિતિ તરફે જોઈએ. બાળકનું નાક હંમેશા સ્તનની ડીટડીની રેખામાં હોવું જોઈએ અને તેની દાઢી આગળ પડતી અને છાતીના અત્યંત નજીક હોવી જોઈએ. આનાથી એ વાતની ખાતરી થશે કે બાળક ધાવતી વખતે મોટા પ્રમાણમાં એરિયોલાના નીચેની બાજુનો ભાગ મોઢામાં લેશે અને તેથી વધુ દૂધને અસરકારક રીતે પીવા માટે નીચલા જડબાનો ઉપયોગ કરશે. કૃપા કરી નોંધ લો, એરિયોલા એ સ્તનની ડીટડી ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર છે. હવે બાળક યોગ્ય પકડમાં છે. હવે શીખીએ છાતીને કેવી રીતે પકડવી. બીજો હાથ જે મુક્ત છે તે હાથની આંગળીઓનો ઉપયોગ કરીને માતાએ સી આકારમાં બાજુએથી છાતીને પકડવું. આ ચિત્રમાં માતાએ જમણી છાતીને પકડવા માટે તેના ડાબા હાથનો ઉપયોગ કરી રહી છે. જે આંગળીઓથી છાતીને પકડી હોય તે હંમેશા બાળકના હોઠની દિશામાં હોવી જોઈએ. શા માટે? ચાલો એક સરળ ઉદાહરણ દ્વારા આ સમજીએ. આપણે જ્યારે વડાપાવ કે બર્ગર ખાઈએ છીએ ત્યારે આપણું મોઢું અને હોઠ આડી રીતે ખુલે છે. મોટું બચકું લેવા માટે આપણે વડાપાવ કે બર્ગરને આડી રીતે પકડીએ છીએ. અહીં અંગૂઠો અને આંગળીઓ હોઠના સમાંતર મુકાય છે. આપણે જો વડાપાવ કે બર્ગરને ઊભી રીતે પકડીએ તો આપણે મોટું બચકું લઈ શકશું નહીં. એ જ પ્રમાણે બાળકના હોઠની દિશાની નોંધ લો. હોઠ અહીં ઊભી દિશામાં છે, તેથી આંગળીઓ અને અંગૂઠો પણ છાતીથી ઊભી દિશામાં મુકાવા જોઈએ. આનાથી બાળકને એરિયોલાના મોટા ભાગને મોઢામાં લેવામાં મદદ મળશે. બાળકના હોઠથી સમાંતર રહે તે ઉપરાંત માતાનો અંગૂઠો અને આંગળીઓ હંમેશા ડીટડીથી ત્રણ આંગળીઓના અંતરે હોવી જોઈએ. ફરીથી, વડાપાવ કે બર્ગર ખાતી વખતે જો આપણે ખૂબ નજીકથી પકડીએ તો મોટું બચકું લેવાથી આપણી આંગળીઓ મોઢાને અવરોધ કરશે. આપણે જો ખૂબ દૂરથી પકડીએ તો આપણા મોઢામાં બેસવા યોગ્ય તેનો આકાર રહેશે નહીં. તેથી આપણે મોટું બચકું લેવા માટે યોગ્ય અંતરે પકડવું જોઈએ.
એ જ પ્રમાણે બાળક માટે યોગ્ય અંતર છે ડીટડીથી ત્રણ આંગળીઓનું અંતર, જેવું કે આ ચિત્રમાં દર્શાવ્યું છે. આ અંતર એ વાતની ખાતરી કરશે કે માતાની આંગળીઓ બાળકને તેના મોઢામાં એરિયોલાનો મોટો ભાગ લેવામાં અટકાવે નહીં. માતા જો ફક્ત ડીટડીને દબાવશે તો બાળકને ખૂબ ઓછા પ્રમાણમાં દૂધ મળશે. માતા એરિયોલાના નીચે આવેલી મોટી દૂધની નસને દબાવે, જેથી વધુ દૂધ બહાર નીકળશે અને છાતીનો આકાર યોગ્ય રીતે રહે, જેથી બાળકને ઊંડાણપૂર્વક જોડાવવામાં મદદ મળે છે. ચાલો વડાપાવ કે બર્ગરના ઉદાહરણ પર પાછા આવીએ. વડાપાવ કે બર્ગરને યોગ્ય રીતે પકડ્યા બાદ આપણે મોટું બચકું લેવા માટે હંમેશા તેને દબાવીએ છીએ. એ જ પ્રમાણે માતાએ નીચેથી સી આકારમાં તેની છાતીને પકડી રાખીને હળવેથી દબાવવું જોઈએ. આનાથી બાળકને તેના મોઢામાં છાતીનો મોટો ભાગ લેવામાં મદદ મળશે. પરંતુ યાદ રાખો, માતાએ કાતર આકારમાં તેની છાતીને દબાવવું ન જોઈએ. કાતર આકારમાં દબાવવાથી છાતીને ચીમટી ભરશે અને પરિણામ સ્વરૂપે ડીટડી દ્વારા સ્તનપાન થશે. સાથે જ ખ્યાલ રાખો કે અંગૂઠા અને આંગળીઓ વડે છાતીનું સરખા પ્રમાણમાં દબાણ હોય, નહીં તો ડીટડી કાં તો ઉપરની તરફ ખસી જશે અથવા તો નીચેની તરફ, અને તેનાથી બાળક છાતીથી યોગ્ય રીતે જોડાઈ શકશે નહીં. હવે બાળક બાજુએથી સૂઈને છાતીથી યોગ્ય રીતે જોડાઈને ધાવવા માટે તૈયાર છે. બાળકનું છાતી સાથે ઊંડાણપૂર્વક યોગ્ય જોડાણ રીત સમાન શ્રેણીના અન્ય વિડીયોમાં સમજાવવામાં આવ્યું છે. જ્યારે બાળક છાતીથી ઊંડાણપૂર્વક જોડાઈ જાય પછી માતાએ તેના હાથને છાતી પરથી મુક્ત કરવો અને તે હાથને બાળકને નજીક લાવવા અને તેના શરીરને આધાર આપવા માટે ઉપયોગ કરવો. તેના જમણા હાથને બાળકના પાછળથી કાઢીને પોતાના શરીરથી નેવું ડિગ્રી પર મૂકવો. માતા તે હાથને વાળીને તકિયામાં પણ મૂકી શકે છે. આ ચિત્રમાં માતા તેના ડાબા હાથથી જમણી છાતીને મુક્ત કરી રહી છે. તે તેના ડાબા હાથનો ઉપયોગ બાળકને પાછળથી આધાર આપવા માટે અને બાળકના શરીરને નજીક લાવવા માટે કરી રહી છે. તેણે તેનો જમણો હાથ બાળકના પાછળથી કાઢીને તેના શરીરના નેવું ડિગ્રી પર મૂક્યો છે. તેનો જમણો હાથ વાળીને તકિયાના નીચે મૂક્યો છે. એક છાતીથી ધવડાવ્યા બાદ માતાએ બીજી બાજુએ ફરીથી ધવડાવવું. આ ચિત્રમાં માતા ડાબી છાતીથી ધવડાવવા માટે ડાબી બાજુએ ફરી છે. અહીં આ ટ્યુટોરીયલનો અંત થાય છે. માતા અને તેના બાળક માટે ધાવણની યોગ્ય પકડની પસંદગી, ધાવણ પહેલાની માતાની તૈયારી અને ફૂટબોલ પકડ માટે પગલા દર પગલા પ્રક્રિયા.
ચાલો શરૂ કરીએ. દુનિયાભરમાં માતાઓ તેમના બાળકોને વિભિન્ન પ્રકારની પકડ વાપરીને ધાવણ કરાવે છે. પહેલાના ટ્યુટોરીયલમાં સમજાવ્યા પ્રમાણે માતા અને તેના બાળક માટે ધાવણની સૌથી ઉત્તમ સ્થિતિ એ હોય છે કે મા અને બાળક બંને માટે ધાવણ પ્રક્રિયા એ સંપૂર્ણ ધાવણ દરમિયાન આરામદાયક રહે. બાળકે માતાની છાતીથી ઊંડાણથી જોડાવવું જોઈએ અને તેથી તે પૂરતું દૂધ મેળવી શકે. ચાલો એકાદ પકડ, જે કે ફૂટબોલ પકડ કહેવાય છે, તે વિશે શીખીએ. ફૂટબોલ પકડ ખાસ કરીને આપેલ માટે ઉપયોગી છે જો માતાની પ્રસૂતિ સિઝેરિયનથી થઈ હોય, તે મોટી છાતી ધરાવતી હોય, નાનું અથવા અવિકસિત બાળક ધરાવતી હોય અથવા જોડિયા બાળકો ધરાવતી હોય. હંમેશા યાદ રાખો, બાળકને ધવડાવતા પહેલા માતાએ તેના હાથ યોગ્ય રીતે ધોઈને સૂકવવા. ત્યારબાદ તેણે ઉકાળીને ઠંડુ કરેલ એક ગ્લાસ ચોખ્ખું પાણી પીવું. ધવડાવનાર માતા દિવસમાં આશરે સાતસો પચાસથી આઠસો પચાસ મિલીલીટર દૂધ ઉત્પન્ન કરે છે, તેથી તેમણે તેમની રોજની પાણી લેવાની માત્રા વધારવી. આગળ ચાલો માતાની બેસવાની સ્થિતિની ચર્ચા કરીએ. માતાએ જમીન પર અથવા પલંગ પર પગને વાળીને બેસવું અથવા ખુરશી પર પગ જમીન પર અડે એ રીતે બેસવું. ખુરશી જો ખૂબ ઊંચી હોય અને પગ જમીન પર અડતો ના હોય તો તે તેનો પગ નાના સ્ટૂલ પર અથવા તકિયાને જમીન પર રાખીને તેના પર મૂકવો. બેસતી વખતે તેની પીઠ ટટ્ટાર હોય, જેથી કરીને કમરના દુખાવાને ટાળી શકાય. તેના ખભા આરામદાયક સ્થિતિમાં હોવા જોઈએ, ઊંચા કે વળાંકમાં ન હોવા જોઈએ અને આરામદાયક સ્થિતિને સંપૂર્ણ ધવડાવતા દરમિયાન જાળવી રાખવી. માતા જે છાતીથી બાળકને ધવડાવે તે બાજુ બે થી ત્રણ તકિયા રાખવા. સૌથી ઉપરના તકિયાને માતાના ખોળામાં ત્રાસી રીતે મૂકવું. ત્યારબાદ માતાએ જે છાતીથી બાળકને ધવડાવવું હોય તે પરથી વસ્ત્રને નીકાળવું. તેણે એ વાતની ખાતરી કરવી કે તેની બ્રા અથવા કબજાનું દબાણ છાતી પર ન પડે. આરામદાયક સ્થિતિમાં બેસ્યા બાદ બાળકને માતાની પાસે લાવવું. માતાએ તેના બાળકની પીઠ તકિયા પર ગોઠવવી. માતા જે છાતીથી તેના બાળકને ધવડાવે તે બાજુના હાથ વડે તેણે બાળકનું માથું પકડવું. બાળકના પગ માતાના તે જ હાથના બગલમાંથી પસાર થઈને તકિયા પર આવવા જોઈએ. માતાએ આ હાથને તેના બાળકના પગના તકિયા પર મૂકવા.
આ દ્રશ્યમાં દર્શાવેલ માતા તેની જમણી છાતીથી બાળકને ધવડાવે છે, તેથી બાળકના પગ માતાની જમણી બાજુની બગલમાંથી પસાર થયા છે. તેના બાળકના માથાના નીચેના ભાગને પકડી રાખવા માટે તે તેના જમણા હાથનો અંગૂઠો અને આંગળીઓને વાપરી રહી છે. યાદ રાખો, માતાએ તેની પીઠ ઝુકાવીને છાતીને બાળકની નજીક લાવવું નહીં. આનાથી તેને અસુવિધા થશે અને પીઠનો દુખાવો થશે. તેણે હંમેશા તેની પીઠ ટટ્ટાર રાખવી અને બાળકને તેની છાતી સુધી પહોંચાડવા માટે ઉચકવું. આગળ બાળકનું માથું પકડવા માટે ચાલો માતાનો અંગૂઠો અને આંગળીઓની યોગ્ય સ્થિતિ જોઈએ. માતાનો અંગૂઠો બાળકના એક કાનની પાછળ હોવો જોઈએ અને બાકીની આંગળીઓ બાળકના બીજા કાનની પાછળ હોવી જોઈએ. તેણે તેની આંગળીઓ અથવા અંગૂઠાને બાળકના કાનના પાછળથી બાળકના ગળા પર ન રાખવી. તેનું કાંડું બાળકના ખભાના જોડાણ પર રહેવું જોઈએ. તેણે તેના હાથ વડે બાળકના માથાની પાછળ દબાણ આપવું નહીં. આનાથી બાળકને ધાવણ દરમિયાન આરામ રહેશે. આગળ ચાલો બાળકના શરીરને યોગ્ય સ્થિતિમાં રાખવાનું શીખીએ. બાળકનો ચહેરો માતાની સામે હોવો જોઈએ. બાળકનું શરીર હળવેથી માતાની શરીર સાથે દબાયેલું હોવું જોઈએ. તેમના શરીરમાં ઓછું અંતર હોવાથી બાળકને છાતી સુધી પહોંચવામાં વધારે મહેનત કરવી પડશે નહીં અને છાતીથી ઊંડાણપૂર્વક જોડવામાં બાળકને સરળતા રહેશે. સ્થિતિમાં બીજો પોઈન્ટ એ છે કે બાળકના શરીરની ગોઠવણી. આપણે જ્યારે ખાવા ખાઈએ છીએ ત્યારે આપણું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં રહે છે. એ જ પ્રમાણે ધવડાવતા દરમિયાન બાળકનું માથું, ગળું અને શરીર હંમેશા સીધી દિશામાં હોવું જોઈએ. આનાથી બાળક માટે દૂધ ગળવામાં સરળતા રહેશે. હવે આપણે બાળકની શરીરની સ્થિતિના ત્રીજા પોઈન્ટ પર આવ્યા. માતાએ તેના બાળકના પૂર્ણ શરીરને આધાર આપવો, નહીં તો બાળકને છાતી સાથે ઊંડાણપૂર્વક જોડવામાં ઘણી મહેનત કરવી પડશે. આગળ ચાલો બાળકના નાક અને દાઢીની સ્થિતિ તરફ જોઈએ. બાળકનું નાક હંમેશા ડીટડીની રેખામાં હોવું જોઈએ અને તેની દાઢી આગળ પડતી અને છાતીથી અત્યંત નજીક હોવી જોઈએ. આનાથી એ વાતની ખાતરી થશે કે બાળક ધાવતી વખતે એરિયોલાના નીચેનો ભાગ મોટા પ્રમાણમાં લે અને તેથી અસરકારક રીતે દૂધ પીવા માટે નીચેના જબડાનો ઉપયોગ કરે. કૃપા કરીને નોંધ લો, એરિયોલા એ ડીટડી ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર છે. હવે જો બાળકની સ્થિતિ યોગ્ય છે તો ચાલો છાતીને પકડવાનું શીખીએ.
માતાએ તેના બીજા હાથની આંગળીઓનો ઉપયોગ કરીને તેની છાતીને બાજુથી સી આકારમાં પકડવું. આ ચિત્રમાં બતાવેલ માતા તેની જમણી છાતીને પકડવા માટે તેના ડાબા હાથનો ઉપયોગ કરે છે. અંગૂઠા અને આંગળીઓની યોગ્ય સ્થિતિ સમજવા માટે માતાની જમણી છાતી પર ડીટડીને ચાલો ઘડિયાળનું કેન્દ્ર માનીએ. માતાએ આ ઘડિયાળ પર ડાબા અંગૂઠાને ઘડિયાળના બાર વાગ્યાની સ્થિતિમાં મૂકવું, જ્યારે કે તેના ડાબા હાથની પહેલી આંગળી અને મધ્ય આંગળી ઘડિયાળના છ વાગ્યાની સ્થિતિમાં હોવી જોઈએ. આંગળીઓ હંમેશા બાળકના હોઠની દિશામાં હોવી જોઈએ. કેમ? ચાલો એક સરળ ઉદાહરણ દ્વારા સમજીએ. આપણે જ્યારે વડાપાવ કે બર્ગર ખાઈએ છીએ ત્યારે આપણા હોઠ આડી રીતે ખુલે છે. મોટું બચકું લેવા માટે આપણે વડાપાવ કે બર્ગરને આડી રીતે પકડીએ છીએ. અહીં અંગૂઠો અને આંગળીઓ હોઠની દિશામાં મુકાય છે. આપણે જો વડાપાવ કે બર્ગર ઊભી રીતે પકડીએ તો આપણે મોટું બચકું લઈ શકશું નહીં. એ જ પ્રમાણે બાળકના હોઠની દિશાનું અવલોકન કરો. હોઠ અહીં આડી દિશામાં છે, તેથી આંગળીઓ અને અંગૂઠો પણ છાતી પર આડી દિશામાં મૂકવા જોઈએ. આનાથી બાળકને એરિયોલાનો મોટો ભાગ તેના મોઢામાં લેવામાં મદદ મળશે. બાળકના હોઠની દિશામાં માતાએ તેનો અંગૂઠો અને આંગળીઓ હંમેશા ડીટડીથી ત્રણ આંગળીઓના અંતરે રાખવી. ફરીથી વડાપાવ કે બર્ગર ખાતી વખતે જો આપણે ખૂબ નજીકથી પકડીએ તો આપણને આપણી આંગળીઓ મોટું બચકું લેવામાં નડશે. આપણે જો ખૂબ દૂરથી પકડીએ તો આપણા મોઢામાં બેસવા યોગ્ય તેનો આકાર રહેશે નહીં. તેથી આપણે મોટું બચકું લેવા માટે યોગ્ય અંતરે પકડવું જોઈએ. એ જ પ્રમાણે બાળક માટે યોગ્ય અંતરે છે ડીટડીથી ત્રણ આંગળીઓનું અંતર, જેવું કે આ ચિત્રમાં દર્શાવ્યું છે. આ અંતર એ વાતની ખાતરી કરે છે કે માતાની આંગળીઓ બાળકને તેના મોઢામાં એરિયોલાનો નીચેનો ભાગ લેવામાં અટકાવતી નથી. માતા જો ફક્ત ડીટડીને દબાવે તો ખૂબ ઓછા પ્રમાણમાં દૂધ આવશે. માતા એરિયોલાના નીચે આવેલી મોટી દૂધની નસો દબાવે જેથી વધુ દૂધ બહાર નીકળશે અને છાતીનો આકાર યોગ્ય રહે, જેથી બાળકને ઊંડાણપૂર્વક જોડવામાં મદદ મળે. યાદ રાખો, માતાનો અંગૂઠો છાતીની ઉપરની બાજુએ હોવો જોઈએ અને તેની બે આંગળીઓ છાતીની નીચેની બાજુએ હોવી જોઈએ, જેવું કે આ ચિત્રમાં દર્શાવ્યું છે. ચાલો વડાપાવ કે બર્ગરના ઉદાહરણ પર પાછા આવીએ.
વડાપાવ કે બર્ગરને યોગ્ય રીતે પકડ્યા બાદ આપણે મોટું બચકું લેવા માટે હંમેશા તેને દબાવીએ છીએ. એ જ પ્રમાણે માતાએ બાજુએથી સી આકારમાં તેની છાતીને પકડી રાખીને હળવેથી દબાવવું. આનાથી બાળકને તેના મોઢામાં છાતીનો મોટો ભાગ લેવામાં મદદ મળશે. પરંતુ યાદ રાખો, માતાએ કાતર આકારની પકડમાં તેની છાતીને દબાવવું નહીં. કાતર આકારમાં દબાવવાથી છાતીને ચીમટી ભરાશે અને તેથી ડીટીડી દ્વારા ધાવણ થશે. સાથે જ ખ્યાલ રાખો કે અંગૂઠા અને આંગળીઓ વડે છાતીનું સરખા પ્રમાણમાં દબાણ હોય, નહીં તો ડીટડી કાં તો ઉપરની તરફ ખસી જશે અથવા તો નીચેની તરફ અને એનાથી જોડાણ પ્રક્રિયા અપેક્ષા મુજબ રહેશે નહીં. કેટલીકવાર માતા તેના બાળકને જુદી સ્થિતિમાં પકડવાનું પસંદ કરે છે. આ દ્રશ્યમાં બાળકનો ચહેરો માતા સામે નથી. બાળકનું માથું છાતીની પાસે છાતીની બાજુથી લાવવામાં આવે છે, ન કે નીચેથી. બાળકના હોઠ અહીં ઊભી રીતે છે, તેથી માતાએ તેની આંગળીઓને ઊભી રીતે યુ આકારના પકડમાં તેની છાતી પર મૂકવી. યાદ રાખો, કોઈપણ ધવડાવવાની સ્થિતિમાં માતાએ છાતીને બાળકના હોઠની દિશામાં તેની આંગળીઓ અને અંગૂઠાથી પકડવું. હવે બાળક ફૂટબોલની પકડમાં છે અને ધાવણ માટે તૈયાર છે. યોગ્ય ધવડાવવાની તકનીક સમાન શ્રેણીમાંના બીજા અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. બાળક એકવાર બરાબરથી જોડાય અને છાતી જો ખૂબ ભારી તથા વજનદાર ન હોય તો માતાએ તેના હાથને તેની છાતીથી મુક્ત કરવો. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું માતા અને તેના બાળક માટે યોગ્ય ધવડાવવાની પકડની પસંદગી કરવી, ધવડાવવા પહેલા માતાની તૈયારી અને લેડ બેક પકડની રીત. ચાલો શરૂ કરીએ. દુનિયાભરમાં માતાઓ તેમના બાળકને વિવિધ પ્રકારની પકડોનો ઉપયોગ કરીને ધવડાવે છે. પહેલાના ટ્યુટોરીયલમાં ચર્ચા કર્યા પ્રમાણે માતા અને તેના બાળક માટે ઉત્તમ ધવડાવવાની પકડ એ છે કે જેમાં માતા અને બાળક બંને સંપૂર્ણ ધાવણ દરમિયાન આરામદાયક સ્થિતિમાં રહે. બાળક માતાની છાતી સાથે ઊંડાણપૂર્વક જોડાવામાં સક્ષમ હોય અને તે પૂરતું દૂધ મેળવે. ચાલો આમાંની એક પકડ, જે લેડ બેક પકડ કહેવાય છે, તેના વિશે શીખીએ. લેડ બેક પકડનો ત્યારે ઉપયોગ કરાવાય છે જ્યારે ક્રોસ ક્રેડલ અથવા ક્રેડલ પકડનો ઉપયોગ કરીને બાળકને છાતીથી ઊંડાણપૂર્વક જોડાવામાં મુશ્કેલી થતી હોય અથવા કે માતાની છાતી મોટી હોય કે પછી માતાને પીઠનો દુખાવો હોય અથવા માતા જ્યારે થાકેલી હોય. તેના બાળકને ધવડાવવા પહેલા માતાને તેના હાથને સાબુ અને પાણી વડે ધોવા જોઈએ અને તેના હાથને યોગ્ય રીતે સૂકવવા જોઈએ. ત્યારબાદ તેણે ઉકાળીને ઠંડુ પાડેલું એક ગ્લાસ પાણી પીવું જોઈએ. ધવડાવનારી માતાઓ દિવસ દીઠ આશરે સાતસો થી આઠસો પચાસ મિલીલીટર દૂધ ઉત્પાદન કરે છે. તેથી તેમણે તેમની રોજની પાણી પીવાની માત્રાને વધારવું જોઈએ. આગળ માતા જે છાતીથી તેના બાળકને ધવડાવવું હોય તે છાતીને ખોલવી. તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની બ્રા અથવા કબજાનું દબાણ છાતી પર ન પડે. ત્યારબાદ માતાએ જમીન અથવા પલંગ પર આરામદાયક રીતે આડા પડવું. માતાના માથા, ગરદન અને પીઠના ઉપરના ભાગને તકિયા દ્વારા સારી રીતે આધાર મળવો જોઈએ. હવે જો માતા તૈયાર છે તો ચાલો જોઈએ કે બાળકને યોગ્ય રીતે કેવી રીતે પકડવું. જે બાજુએથી માતા ધવડાવશે તે બાજુએથી માતાએ બાળકને પકડવું. તેના બીજા હાથના અંગૂઠા અને આંગળીઓ વડે બાળકના માથાના નીચલા ભાગને પકડવું. આ ચિત્રમાં દર્શાવેલ માતા તેના બાળકને તેની જમણી છાતીએથી ધવડાવશે, તેથી તે તેના બાળકના શરીરને પકડવા માટે તેના જમણા હાથનો ઉપયોગ કરે છે. તે તેના ડાબા હાથના અંગૂઠા અને આંગળીઓનો ઉપયોગ તેના બાળકના માથાના નીચલા ભાગને પકડવા માટે કરે છે. આગળ ચાલો બાળકના માથાને પકડવા માટે માતાના અંગૂઠા અને આંગળીઓને મૂકવાની યોગ્ય સ્થિતિ જોઈએ. માતાનો અંગૂઠો બાળકના એક કાનની પાછળ અને બાકીની આંગળીઓ બીજા કાનની પાછળ આવવી જોઈએ. તેણે તેની આંગળીઓ અને અંગૂઠાને બાળકના કાનના પાછળથી સરકાવીને ગરદન પર મૂકવી ન જોઈએ. તેણે તેના હાથ વડે બાળકના માથાના પાછળના ભાગ પર દબાણ આપવું ન જોઈએ. આનાથી બાળક ધાવતી વખતે આરામદાયક સ્થિતિમાં રહેશે. આગળ ચાલો બાળકના શરીરને યોગ્ય સ્થિતિમાં કેવી રીતે ગોઠવવું તે વિશે શીખીએ. બાળકને માતાના શરીર પર એ રીતે ગોઠવવું જોઈએ કે બાળકનું પેટ માતાના પેટ પર હોય અને બાળકનું માથું માતાની છાતીની નજીક હોય. બાળક અને છાતી વચ્ચે ઓછું અંતર રહેવાથી બાળકને છાતી સુધી પહોંચવામાં મદદ મળશે અને તેનાથી બાળક માટે ઊંડાણપૂર્વક જોડાવામાં સરળતા રહેશે. ત્યારબાદ બીજા મહત્વનો મુદ્દો એ છે કે જેમાં બાળકનું સંપૂર્ણ શરીરને આધાર મળ્યો છે. તમે નોંધ લીધી હશે કે જ્યારે આપણે ખાવાનું ખાઈએ છીએ ત્યારે આપણું માથું, ગરદન અને શરીર હંમેશા એક સમાન દિશામાં હોય છે. એ જ પ્રમાણે બાળકનું માથું, ગરદન અને શરીર ધાવતી વખતે હંમેશા સમાન દિશામાં હોવું જોઈએ. આનાથી બાળક માટે દૂધને ગળવું સરળ રહેશે. યાદ રાખો, બાળકને માતાના શરીર પર કોઈ પણ દિશામાં ગોઠવી શકાય છે, જ્યાં સુધી કે બાળકના શરીરના આગળના સંપૂર્ણ ભાગને માતાના શરીરના આગળના ભાગ પર મૂકેલું હોય છે અને બાળક છાતી સુધી સરળતાથી પહોંચી શકતું હોય.
હવે આપણે બાળકના શરીરને ગોઠવવાના ત્રીજા મુદ્દા પર આવીએ છીએ. માતાએ તેના બાળકના સંપૂર્ણ શરીરને આધાર આપવો જોઈએ, નહીં તો બાળકને છાતીથી ઊંડાણપૂર્વક જોડાવામાં ખૂબ મહેનત કરવી પડશે. આગળ ચાલો બાળકના નાક અને દાઢીની સ્થિતિ તરફે જોઈએ. બાળકનું નાક હંમેશા સ્તનની ડીટડીની રેખામાં હોવું જોઈએ અને તેની દાઢી આગળ પડતી કે છાતીના અત્યંત નજીક હોવી જોઈએ. આનાથી એ વાતની ખાતરી થશે કે બાળક ધાવતી વખતે મોટા પ્રમાણમાં એરિયોલાના નીચેનો બાજુનો ભાગ મોઢામાં લેશે અને તેથી વધુ દૂધને અસરકારક રીતે પીવા માટે નીચલા જબડાનો ઉપયોગ કરશે. કૃપા કરીને નોંધ લો, એરિયોલા એ સ્તનની ડીટડી ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર છે. હવે બાળક લેડ બેક પકડમાં છે અને ધાવવા માટે તૈયાર છે. આ પકડમાં બાળક કુદરતી રીતે માતાની છાતીથી ઊંડાણપૂર્વક જોડાઈ શકે છે. બાળકનું છાતીથી ઊંડાણપૂર્વક જોડાવવું સમાન શ્રેણીમાં અન્ય વિડીયોમાં સમજાવવામાં આવ્યું છે. જેમ જ બાળક છાતીથી ઊંડાણપૂર્વક જોડાય છે તેમ માતા બાળકના માથાને અને તેના હાથને મુક્ત કરી શકે છે અને તેના બંને હાથનો ઉપયોગ બાળકના શરીરને આધાર આપવા માટે કરી શકે છે. આ સ્થિતિમાં માતાએ આડા પડ્યા રહીને આરામદાયક રહીને ધવડાવવું જોઈએ.
પ્રોજેક્ટ વૃદ્ધિ એક્શન અગેન્સ્ટ હંગરના આ તાલીમ મોડ્યુલમાં ભાગ લેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.